નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
પશ્ચિમ બંગાળ હાઈકોર્ટે ટ્રાન્સજેન્ડર માટે એક ટકો અનામત રાખવા હુકમ કર્યો. પશ્ચિમ બંગાળ સરકારને કોલકાતા હાઈકોર્ટ દ્વારા રાજ્યની તમામ સરકારી નોકરીઓમાં ટ્રાન્સજેન્ડરો માટે એક ટકા અનામત સુનિશ્ચિત કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. કોર્ટે કહ્યું છે કે રાજ્ય સરકારે ટ્રાન્સજેન્ડરો માટે રોજગારમાં સમાન વ્યવહારની નીતિ અપનાવી છે, જો કે હજુ સુધી તેમના માટે અનામતની કોઈ જોગવાઈ કરવામાં આવી નથી. જસ્ટિસ રાજશેખર મંથાએ પશ્ચિમ બંગાળ સરકારના મુખ્ય સચિવને તમામ સરકારી નોકરીઓમાં ટ્રાન્સજેન્ડરો માટે એક ટકા અનામત સુનિશ્ચિત કરવાનો નિર્દેશ આપ્યો હતો. તમને જણાવી દઈએ કે હાઈકોર્ટનો આ આદેશ એક ટ્રાન્સજેન્ડરની અરજી પર આવ્યો હતો, જેણે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ બે હજાર ચૌદ અને ટેટ બે હજાર બાવીસમાં પણ સફળતા મેળવી હતી, પરંતુ તેને કાઉન્સેલિંગ કે ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવી ન હતી. શુક્રવારે આવેલા આદેશમાં જસ્ટિસ મંથાએ કહ્યું હતું કે સુપ્રીમ કોર્ટે બે હજાર ચૌદના એક કેસમાં જણાવ્યું હતું, લિંગના મામલે પુરુષ અને સ્ત્રી સિવાય કિન્નરને પણ બંધારણના ભાગ હેઠળ તેમના અધિકારોનું રક્ષણ કરવા હેતુ માટે તૃતીય લિંગ તરીકે ગણવામાં આવે છે. મુખ્ય સચિવે જારી કરાયેલા નોટિફિકેશન વિશે માહિતી આપી જસ્ટિસ મંથાએ એમ પણ કહ્યું હતું કે સુપ્રીમ કોર્ટે કેન્દ્ર અને રાજ્ય સરકારોને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત નાગરિકો તરીકે વ્યવહાર કરવા અને શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશની બાબતોમાં અને સરકારી નિમણૂકો માટે તમામ પ્રકારની અનામત પ્રદાન કરવા માટે નિર્દેશ આપ્યો છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.